શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હાલો બધા ચા પીવા. સવાર સવારમાં ચાનો કોટો તો જોઈએ જ ગુજરાતીઓને.
ચા નો હોય તો આખો દિવસ ન જાય કા.
ચા જોઈએ, બે અડારી જોઈએ ચા. શાક શેનું બનાવ્યું?
શેનું નથી બનાવાય, જેમ નામ જવાનું.
એમ ન હાલે, મરચા તો તૈયાર.
શાક બનાવી નાખ્યું દૂધીનું.
એમ.
થોડીક દૂધી આવે ને.
તારા જાજી બુદ્ધિ હે ને એટલે.
એટલે મરચાં તળી નાખ્યા, દૂધીનું મસ્ત શાક બનાવી નાખ્યું અને અહીંયા રોટલી બનાવી નાખી. રસોઈ થઈ ગઈ અત્યારે.
શીલુ ને બુદ્ધિ બહુ જાજી.
તમારા કરતા તો વધારે જ છે મારે.
એમ મને નથી લાગતું માર કરતા જાજી હોય.
એટલે તમને દૂધીનું શાક બનાવી દીધું, થોડીક દૂધી આવે તો. ઠંડી પડવા માંડી છે.
ઠંડી બહુ પડે.
જો ટિફિન ભરે સલાડ તો જોઈએ જ ખાવા.
હા,
ટમેટા ને કાકડી, કારણ કાકડી ખાવી સારી હો. પાણી આપણે ઓછું પીતા હોય ને હા શિયાળા, તો કાકડીને લઈને પાણી આપણા શરીરમાં રહે.
હમ ત્યાં શિયાળામાં એમ થાય પાણી કેમ પીવું, એટલું ગોરામાં એટલું ઠંડુ પાણી હોય.
હા, નકર ઉનાળામાં થાય, ઉનાળામાં ફ્રીજનું પાણી નું ઠંડુ એટલું લાગે.
એટલે અત્યારે ગોરાનું જ એટલું ઠંડુ પાણી.
કાકડી તો શું સુધારીને સલાડ બનાવી છું. કાકડી સારી ખાવી.
હવે એમ લાગે છે કે શિયાળો પૂરો આવી ગયો કે.
હા, આજથી જ વધારે દેખાણું એવું હું કે આવ્યો શિયાળો એમ.
હમ
જીરું નાખ્યું, મીઠું નાખ્યું,
થઈ ગયું સલાડ મસ્ત. દૂધીનું શાક.
દૂધીનું શાક ને રોટલી, સંભારો ને સલાડ, ટિફિન ભરી દીધું. લ્યો, મરસા ખાવા હોય મરસા.
જે ભાવે કેમ.
હા, ભાવે.
શિયાળાની ભૂખ એવું લાગે, ગમે હાલે.
હા, ગમે. હા,
ટિફિન પેક થાય.
એક ડીશ ક્યાં ગઈ?
એમાં જે છે જો.
ટિફિન ભરી દીધું તો એ શિયાળો તો આપણે સાઈઝ પીવા જોઈએ.
સાહેબ વિના ન હાલે, ગમે એવી ઠંડી હોય.
સાઈઝ વિના બધું હાલો, પણ સાઈઝ વિના નહીં હાલે.
હમ. તોય રોજ છાશ હોય, ખબર બનાવી પડે.
રોજ આપડે કાયમ સાઈઝ તો જોઈએ જ, એક તપેલું સાઈઝ પી જાય. ઘણા તેમ કે અમે શિયાળામાં સાઈઝ જ ન પી. મેં તમારે શિયાળો, ઉનાળો, ચોમાસું બધું સરખું.
હા,
અમારે સાઈઝ તો જોઈ જોઈ જોઈ. મસાલો વાળી મસાલો નાખીને સાઈઝ તો કાયમ પીવાની.
મજા ન આવે નહીં મસાલા વગેરે. જા હંચર પાવડર,
ના ના, એમણી સાઈઝ ભરીને તોય અમે ન ભાવ આપડે.
હંચર હે મસ્ત.
હા, લઈ લઈએ અમે ખંચર પાવડર. સારું, એ સાઈઝ તો પીવી. સાઈઝ પીવી ને એટલે આપડે ગમે ખાધું હોય પાચન શક્તિ એકદમ થાય.
એ કેવી ઠંડી લાગી?
કાંઈ નહીં, ઉડી ગઈ, કાં મજા આવી જાય. સવારમાં નાહીને એવી મજા આવી જાય ને, થોડીક ટાઈટ લાગતી પણ નાહ્યા પછી તો આમ એવી મજા આવી જાય.
હમ.
આપડે તો નાવા જ જોઈએ જો, નકર તો મજા જ ન આવે. આખો દી મજા ન આવે, નાયા વિનાનું જ ન ચાલે. શિયાળો છે તો ઘણા એમ થતું હોય નથી નાવું કા.
હા, હોય ઘણા એવા લે કે નથી ના આવું.
હોય એટલે કાંઈ એવું કઈ થોડું બનતું હોય એવું.
હાલ સાહેબ નહીં નાય તો નહીં.
હમ.
ચલો હવે ટિફિન ભરાઈને તૈયાર થઈ ગયું.
આ નો ખાધું?
એ તો ભૂલાઈ જ ગયું.
બધા એક્ટિવા વાળા નીકળી.
જોઈ લ્યો સાહેબ કાઢે છે એક્ટિવા બહાર. હાલો ફટાફટ કાઢો તમારો એક્ટિવા.
ના, એટલે અમે નડી
હે, કાંઈ નડતા નથી.
અમે નડી તને.
ઘરે હોય તો મારે સારું, એકલું એકલું લાગે ને. હે,
હે,
બધા તમે હોય તો સારું ને.
હવે બધે બધે ઘરે રહેવું.
કાઢો ફટાફટ એક્ટિવા.
તો શું કહીશું કા?
બધા તો વયા ગયા છે પોતપોતાના કામ ઉપર. હવે આપણે પણ આપણું કામ ચાલુ કરી દઈએ. આપણે તો રોજ ઉઠીને એકનું એક જ કામ હોય, કચરા કાઢવાના, પોતા કરવાના, વાસણ કરવાના, કપડાં ધોવાના, એ જ હોય. આપણે કરી નાખશું ધીમે ધીમે કરી રાખું, જેથી કરીને આખો દિવસ ટાઈમ વયો જાય. એટલે આખો દિવસ તો ન કરું એમ તો. કેટલા વાગ્યા છે? આઠ વાગ્યા છે. દસ સાડા દસ જેવો ટાઈમ થાય તો બધું કામ થઈ જાય. અને આજે તો ઘણા બધા કપડાં પણ ઇસ્ત્રી કરવાના બાકી છે, તો ઇસ્ત્રી કરીશ ને પછી ટીવી ચાલુ કરી દઈશ. પછી જમીન થોડી વાર સુઈ જવાનું, ફોન જોવાનો, ત્યાં ટાઈમ વયો જાય. તો ચાલો હવે તમે બ્લોગ આગળ બધા જોતા રહેજો.
ગુડ ઇવનિંગ બધાને. વાગી ગયા છે સાડા પાંચ ને આપણો બ્લોગ ચાલુ કરી દીધો છે. પાણી પણ આવી ગયું છે, મેં મોટર ચાલુ કરી દીધી છે અને ઉપરથી કપડાં પણ દઈ આવી છું અને હવે કપડાની ઘડી કરવાની બાકી છે મારે, અને પછી આપણે રસોઈ પણ બનાવશું. પહેલાં પાણી ભરી લઉં, પછી કપડાની બધી ઘડી કરી લઉં અને પછી રસોઈ બનાવીશ. આજે તો રસોઈમાં બનાવવું છે ઢોકળીનું શાક ને રોટલી. તો ચાલો હવે તમે બ્લોગ આગળ જોતા રહેજો. કપડાની ઘડીને તો મેં બધું કરી નાખ્યું છે. હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો આજે તો રસોઈમાં બનાવ છે ઢોકળીનું શાક. તો જોઈએ અમે સરસ મજાનું બેટર પણ બનાવી નાખ્યું છે અને અહીંયા પાણી ગરમ કરવા મૂકી દીધું છે. પાણી ગરમ થઈ જાય પછી હવે હું એ ડીશ અંદર રાખી દઉં, પછી થોડી વાર પછી આપણે સરસ મજાની ઢોકળી બનીને થઈ જશે તૈયાર. બનાવી નાખ્યું છે સરસ મજાનું અને અહીંયા પાણી પણ ગરમ થઈ ગયું છે. બેટરમાં છાશમાં બનાવ્યું છે અને લસણ પીસીને નાખ્યું છે, ધાણા જીરું ચટણી હળદર બધું નાખીને મસ્ત બનાવ્યું છે, મસ્ત થાય. તો તમે આગળ જોજો કે મારું આજે ઢોકળીનું શાક કેવું થાય છે. તો ચાલો પાણી ગરમ થઈ ગયું છે તો હું ઢોકળીને સ્ટીમ થવા માટે રાખી દઉં. ઢોકળી પણ સ્ટીમ થઈ ગઈ છે અને બધી મેં શાકો કરવાની પણ તૈયારી કરી લીધી છે. તો ચાલો હવે હું તમને બધાને બતાવું. આમાં જો મેં ગ્રેવી બનાવી નાખી છે. આમાં છે ડુંગળી, લીલી હળદર, મરચું, આદુ, લસણ બધું આમાં એક સાથે મિક્સરમાં કાઢી નાખ્યું હતું અને ટમેટાની અલગ ગ્રેવી કરી હતી. અને અહીંયા જો સરસ મજાની ઢોકળી પણ થઈ ગઈ છે. એક જ ડીશ કરી હતી કારણ કે અમે તો ત્રણ જણા જ છીએ એટલે અમારે એક ડીશ થઈ જાય. અને અહીંયા મૂક્યું છે તેલ ગરમ કરવા. હવે તેલ ગરમ થઈ ગયું છે, હવે એમાં નાખી દઉં એક તમાલપત્ર અને મરચું ને પછી નાખી દઈશ ગ્રેવી ડુંગળીની. પહેલા થોડી વાર પાકવા દઈશ ને પછી નાખીશ ટમેટાની ગ્રેવી. તો ડુંગળીની ગ્રેવી મસ્ત રીતે પાકી ગઈ છે, ઉપર તેલ આવે ત્યાં સુધી એટલે પાકવા દેવી અને વધારે પાકવા દઈએ તો સારું. ને પછી હવે આપણે નાખી દઈશું ટમેટાની ગ્રેવી. તો સરસ રીતે ડુંગળી થઈ પાકી ગઈ છે. હવે ઉપરથી હું નાખી દઈશું ટમેટાની ગ્રેવી અને આને પણ હજી પાંચ સાત મિનિટ માટે પાકવા દઈશ ને પછી નાખી દઈશ ધાણા જીરું ચટણી હળદર. હળદર તો થોડીક જ નાખવાની કારણ કે લીલી હળદર મેં અંદર પીસી નાખી હતી એટલે ઓલી હળદર તો હવે થોડીક જ નાખીશ. હવે આના પણ પાકવા દઉં ને પછી નાખી દઉં બધા મસાલા. તો ગ્રેવી મસ્ત રીતે પાકી ગઈ હતી એટલે પછી મેં ઉપરથી નાખી દીધી હતી ચટણી, ધાણા જીરું, હળદર. હળદર તો થોડીક જ નાખી કારણ કે લીલી હળદર આપણે પીસવામાં જ નાખી દીધી હતી, મસ્ત સુગંધ આવે છે. મસાલાને થોડીક વાર પાકવા દઈશ ને હવે પછી ઉપરથી નાખી દઈશ ઢોકળી. પછી આપણું ઢોકળીનું શાક બનીને થઈ જશે તૈયાર. જ આને પાંચ મિનિટ જેવું પાકવા દઈશ, પછી નાખી દઈશ ઢોકળી. સરસ રીતે એકદમ બધા મસાલા પાકી ગયા છે. હવે આપણે ઉપરથી નાખી દઈએ ઢોકળી અને ઢોકળીને પણ થોડી વાર પાકવા દઈશ. કાઠિયાવાડી ઢોકળીનું શાક.
એટલે ઢોકળી પણ અંદર નાખી દીધી છે અને હવે આને પાંચ સાત મિનિટ માટે પાકવા દઈશ ને પછી ઢોકળીનું શાક બનીને થઈ જશે તૈયાર.
હાલો બધા વારું કરો. જો ઘઉંની રોટલી, ઢોકળીનું શાક, પાપડ, ઠંડી ઠંડી છાશ. તમારે બધાને વારું પાણી કરવા હોય તો ઉગ્યા અને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.